નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ ગુજરાત રાજ્યના આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે અગત્યની માહિતી લઈને આવ્યો છું. આંગણવાડી આંગણવા આંગણવાડી કેન્દ્રમાં જે ફરજ બજાવતા બહેનો છે તેમના માનદ વેતન તથા તેમની કામગીરીને લઈને મહિલા બાળ વિકાસ મુખ્ય સચિવ મનોજ કુમારે આપ્યો મહત્ત્વની અપડેટ, અગત્યનો પરિપત્ર લઈને આવ્યો છું. મિત્રો, શું છે સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર GUJARATI SAHITYA WITH NIKUNJ channel પર જો પહેલી વાર આવી રહ્યા હો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમારા માટે એક જ એક જ અગત્યની માહિતી લઈને આવ્યો છું, લેટેસ્ટ અપડેટ લઈને આવ્યો છું. મહિલા અને બાળ વિકાસના જે મહિલા અને બાળ વિકાસના જે મુખ્ય સચિવ છે મનોજ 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 રાવ સાહેબ મનોજ સાહેબ દ્વારા એક અગત્યનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. તો સંપૂર્ણ ચર્ચા કરવાના છે. ચર્ચા કરતા પહેલાં આપણી ચેનલ પર નવા તો નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરી લઈએ કે હાલમાં એટલે કે ગુજરાત રાજ્યની આંગણવાડી કાર્યકર અને સહાયકો બેન જે ફરજ બજાવી રહ્યા છે તેમના કામગીરી લઈને મુખ્ય સચિવ મુખ્ય સચિવે પત્ર લખ્યો છે. તો શું છે સંપૂર્ણ ચર્ચા, ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, સૌથી પહેલાં કામગીરીની વાત કરીએ તો મહિલા અને બાળ વિકાસ વિભાગના મુખ્ય સચિવ મનોજ કુમારે એક નિર્દેશ આપ્યો છે. આંગણવાડી કાર્યકર અને સહાયકોને અન્ય કામગીરીથી મુક્તિ આપવાનો અન્ય કામગીરીથી મુક્તિ આપવા આપવા માટે નિર્દેશ કર્યો છે. મિત્રો, તેમને અન્ય કોઈ પણ કામગીરી આપવામાં આવશે નહીં એવો મુખ્ય સચિવે રજૂ પત્ર લખીને કલેક્ટરશ્રીઓને જાણ કરી છે. તો આંગણવાડી કાર્યકર આંગણવાડી કાર્યકરો માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય, કારણ કે મિશન સક્સેસ આંગણવાડી અને પોષણ ટુ પોઈન્ટ ઝીરો પર જ્ઞાન કેન્દ્રિત કરવાનું કહ્યું છે. આંગણવાડી કાર્યકરની આંગણવાડી કાર્યકરોને ખૂબ જ પ્રશંસા કરી છે અને ખાસ કરીને મહિલા બાળ વિકાસ મુખ્ય સચિવ મનોજ કુમાર અને નિર્દેશ આપ્યો છે કે આંગણવાડી કાર્યકર આંગણવાડી કાર્યકર અને સહાયકો બહેનોએ આ જ કામગીરી કરવાની રહેશે. અન્ય ખાસ કરીને તેમ તેમને કામ કામની નિવૃત્તિ આપે અને ખાસ કરીને ખાસ કરીને તેમને મિશન આંગણવાડી અને ટુ પોઈન્ટ ઝીરો પોષણ ટુ પોઈન્ટ ઝીરો પર કામ કરવાનું રહેશે. આ બંને બંને સિવાય અન્ય કોઈ પણ કામગીરી ન કરવા બાબતે તેમને પરિપત્ર તેમને કલેક્ટરશ્રીઓને જાણ કરી છે. આપણે વિગતવાર આપણે જાણી લઈશું સંપૂર્ણ ચર્ચા.
વિગતવાર વાત કરીએ તો મહિલા બાળ વિકાસ મુખ્ય સચિવ મનોજકુમાર આંગણવાડી કાર્યકર સહાયકોને અન્ય કોઈ કામ ન સોંપવા માટે સૂચના આપી છે. આદેશ આ તમામ આદેશ જિલ્લા ડેપ્યુટી કમિશનર તૈયાર જિલ્લા ડેપ્યુટી કમિશનરને આદેશ આપ્યો છે. આંગણવાડી કાર્યકર અને સહાયકો સહાય આંગણવાડી કાર્યકર સહાયકોને મુખ્યત્વે મિશન સક્ષમ આંગણવાડી અને પોષણ ટુ પોઈન્ટ ઝીરો ખાસ કરીને મુખ્ય જવાબદારી સોંપવામાં આવી છે. ભારે કામમાં ધ્યાન રાખી તે અન્ય કામો દૂર રાખવા માટે મુખ્ય સચિવે પત્રમાં લખ્યું છે કે આંગણવાડી કાર્યકર કાર્યકરોના વ્યસ્તતાના કારણે વ્યસ્તતાના કારણે મહિલા બાળ વિકાસ અન્ય કોઈ કામ ન સોંપવા માટે ખાસ અપીલ કરી છે. ખાસ કરીને મિશન સક્ષમ આંગણવાડી કામગીરી છે. આંગણવાડી બહેનોની ખૂબ જ ખૂબ જ અગત્યની કામગીરી છે અને બે મોટી કામગીરી સોંપવામાં આવી છે અને અન્ય કોઈ કામ કોઈ પણ કોઈ પણ વિભાગનું કામ ન સોંપવામાં આવે તે બાબતે મહિલા બાળ વિકાસ કલેક્ટર મહિલા બાળ વિકાસ મુખ્ય સચિવ મનોજ કુમારે ડેપ્યુટી સર્વના ડેપ્યુટી કલેક્ટરને પત્ર લખીને જાણ કરી છે મિત્રો. તો આંગણવાડી આંગણવાડી સહાયકો અને આંગણવાડી કાર્યકર બહેનો માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય કે તેમને જે પણ કામગીરી બે આપી છે તે કામગીરી અન્ય કોઈ કામગીરી ન સોંપવા માટે કલેક્ટરશ્રીએ આદેશ આપ્યો છે. સાથે સાથે મિત્રો, કલેક્ટરશ્રીએ એ પણ પ્રશંસા કરી છે કે આંગણવાડી એક આંગણવાડી બહેન આંગણવાડી બહેન છે તે બી બીએલઓની કામગીરી કરી રહી છે તે બાબત ધન્યવાદ ધન્યવાદ પાઠવી છે. તેની પણ ચર્ચા પત્રમાં જાહેર પત્રમાં લખી છે મિત્રો. તો આ ત્યાંની મહત્વપૂર્ણ અપડેટ આપણી આ channel Gujarati Sahitya with Nikunj channel subscribe કરી લો.